Hello friends, welcome to Yashobhumi Textile, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. આજે હું તમારા સાથે બસ ચાર સેમ્પલ શેર કરવાની છું વિથ કેટલોગ્સનું નામ અને એની પ્રાઇસ પણ, અને આર્ટિકલ્સ હોવાના છે સ્પેશિયલી મહારાષ્ટ્ર કે સાઉથ સાઈડમાં જે વધારે ડિમાન્ડમાં અત્યારે સેલ આઉટ થાય છે આર્ટિકલ. જો તમારા એરિયામાં પણ આ ટાઈપની રિક્વાયરમેન્ટ લઈને કસ્ટમર જો આવતા હશે તો આ કલેક્શન્સ તમે પણ તમારી શોપમાં ઇઝીલી રાખીને સેલ આઉટ કરી શકો છો. ફ્રેન્ડ્સ, કંઈક યુનિક પેટર્ન્સ અને યુનિક ડિઝાઇન સાથે આજે વેરાયટીઝ બતાવવાની છું. તો તમે જોઈ શકો છો આજના વિડીયોનું ફર્સ્ટ આર્ટિકલ જો આનું છે કોટન સિલ્ક ફેબ્રિક સાથે વિથ બ્રોડ બોર્ડર. આમાં જે કલર ચાર્ટ છે ને એ કોમન હોવાનો છે, એટલે કે ડાર્ક ગ્રીન સાથે ડાર્ક રેડ. આ ટોટલી વર્ક જે તમને દેખાય છે આ બોર્ડરમાં ટોટલ જેકાર્ડ વિવિંગનું છે, વિથ ફિગર મોટિવ તમને અવેલેબલ થઈ જવાનું છે. તમે જોઈ શકો છો કોઈ જાતનું પ્રિન્ટ નથી કે ફોઇલ પ્રિન્ટ નથી, ટોટલી પ્યોર જેકાર્ડ વિવિંગ સાથે આ આર્ટિકલ તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, તમે જાણો છો જો તમે યશોભૂમિ ટેક્સટાઇલના બધા જ વિડીયો ડેલી જુઓ છો કે ચેનલ પર રોજ આવો છો તો અમારે ત્યાં સાડીઓનું કલેક્શન તમને વન ઝીરો એટ રૂપિયાથી મળી જાય છે અને એ સાડી પણ તમને પ્રોપર સિક્સ થર્ટીના કટ સાથે વિથ બ્લાઉઝ પીસ જ અવેલેબલ થાય છે. તો તમે જોઈ શકો છો આ આર્ટિકલમાં તમને બ્લાઉઝ પીસ કંઈક કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન સાથે એઝ it is border સાથે અહીંયાથી અવેલેબલ થઈ જશે. હવે આ જે સેટ છે ને આ છ પીસનો હોવાનો છે ને એ પણ સેમ કલર ચાર્ટ સાથે. હવે વાત કરીએ આર્ટિકલના નામની કે પ્રાઇસની તો નારાયણી પટ્ટુ આનું નામ હોવાનું છે અને પ્રાઇસ હોવાની છે ત્રણસો ને ત્રીસ રૂપિયા, જે તમને છ પીસના સેટ સાથે ઝીપર બેગમાં આ ટાઈપની પેકેજિંગ સાથે અહીંયાથી અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ્સ, તમારે અહીંયા જો પરચેસિંગ કરવા આવવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ મેન્શન છે. અમારે ત્યાં તમને પ્રિન્ટેડ, પ્રીમિયમ પ્રિન્ટેડ કોન્સેપ્ટ, કાં તો પછી હેવી બ્રાઇડલ સપાટી વેર સાડીઓ, કાં તો પછી જેકાર્ડ વિવિંગમાં અલગ અલગ ફેબ્રિક સાથે વેરાયટીઝ મળી જાય છે. જેમ કે કોટન છે, ચંદેરી કોટન છે, વિચિત્રા સિલ્ક છે, ડોલા છે, ઓર્ગેન્ઝા છે, પ્યોર સિલ્ક છે. ઘણા બધા ફેબ્રિક ઓપ્શન સાથે તમને જેકાર્ડના કોન્સેપ્ટ અહીંયાથી અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો ચંદેરી કોટન ઉપર ખૂબ સુંદર એવો આર્ટિકલ છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આમાં તમને જાલ pattern pattern according totally jacquard વિવિંગનું કામ અવેલેબલ થઈ જવાનું છે. લાઇટ કલર ચાર્ટમાં ટોટલ વેરાયટી તમને મળી રહેશે. સુંદર એવો બોર્ડર છે. અને વાત કરું કટની કે બ્લાઉઝ પીસની તો ફ્રેન્ડ્સ, હું તમને દરેક વિડીયોમાં ડિટેલ્સમાં વસ્તુની જે પણ આર્ટિકલ હું બતાવું છું એની કમ્પ્લીટ ડિટેલ તમને હું જે છે આપું છું. તમે જોઈ શકો છો સુંદર એવું બ્લાઉઝ તમને વિથ બોર્ડર પેટર્ન અહીંયાથી અવેલેબલ થઈ જવાનું છે. આ જે આર્ટિકલ છે લાઇટ કલર ચાર્ટ સાથે હોવાનું છે. તો વાત કરીએ કલર ચાર્ટની તો તમે જોઈ શકો છો સુંદર એવા કલર ચાર્ટ તમને આમાં અવેલેબલ થઈ જશે. તમારે વેરાયટી પરચેસ કરવાની છે તો સેટ ટુ સેટ કરવાની છે. સિંગલ પીસ, એક પીસ અમારે ત્યાંથી જતું નથી. તમારે બિઝનેસ એકોર્ડિંગ જ અહીંયાથી પરચેસિંગ કરવાની હોય છે ફ્રેન્ડ્સ, એ પણ સેટ ટુ સેટ. તમે નાની એવી અમાઉન્ટ સાથે પણ અમારી સાથે જોડાઈ શકો છો.
એવું નથી કે તમારે લાખ બે લાખનો જ માલ લેવાનો છે. તમે દસ થી પંદર હજારની સ્ટાર્ટિંગ રેન્જથી પણ અમારે ત્યાંથી વેરાયટીઝ પરચેસ કરી શકો છો. જો તમારે ક્વોલિટી ચેક કરવાની છે, અમારી ટ્રાન્સપોર્ટેશન ટ્રાન્સપોર્ટેશનની જે સર્વિસિંગ છે એ ચેક કરવાની છે, કાં તો અમારી વેરાયટીઝ કેવી રીતના અમે તમારા સુધી પહોંચાવીએ છીએ એ જોવું છે, તો પણ તમે નાની એવી અમાઉન્ટ સાથે પણ અમારી સાથે જોડાઈને વેપાર કરી શકો છો. હવે વાત કરીએ આ આર્ટિકલના નામની, તો છે રશ્મિ લેલિન અને પ્રાઇસ હોવાની છે ફાઈવ ડબલ થ્રી, એટલે કે પાંચસો તેત્રીસ ની રેન્જમાં તમને આ આર્ટિકલ અહીંયાથી વિથ કલર ચાર્ટ છ પીસનો આ સેટ હોવાનો છે, મળી રહેશે. ફ્રેન્ડ્સ, જો કોઈ ટિપિકલ આર્ટિકલ, પર્ટિક્યુલર આર્ટિકલ તમને ગમી ગયું છે અને એની ઇન્ક્વાયરી કરવી છે તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને ઇન્ક્વાયરી કરી શકો છો. સ્ક્રીનશોટ લઈને વોટ્સએપ પર મોકલી દેજો, અમારી ઓનલાઈન ટીમ તમને બધી જ જાણકારી ત્યાંથી આપી દેશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, આમાં તમને ઓફ વ્હાઇટ કલર કોમન મળી રહેશે. ખાલી પલ્લુ અને બોર્ડરમાં તમને અલગ કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશનમાં બોર્ડર અવેલેબલ થઈ જશે. આ ટોટલી વર્ક તમને જેકાર્ડ વિવિંગ અકોર્ડિંગ અવેલેબલ થઈ જશે. સુંદર એવો કોન્સેપ્ટ છે ને અત્યારે આ બધા જ આર્ટિકલ વધારે ટ્રેન્ડમાં ચાલે છે, એટલે કે કસ્ટમર્સ એટલે કે ફિમેલ્સ જે છે ને આ ટાઈપની વેરાયટી પહેરવું ખૂબ વધારે પસંદ કરે છે, જે આપણા ટ્રેડિશન સાથે જોડાયા છે, કાં તો જૂની ફેશન આપણે કહીએ ને એ પાછી રિપીટ આવી ગઈ છે. બ્લાઉઝની વાત કરું તો તમે જોઈ શકો છો ગોલ્ડન કલર સાથે તમને આમાં બ્લાઉઝ મળી રહેશે with as it is border. હવે વાત કરીએ કલર ચાર્ટની, સેટની, તો બસ ફક્ત ચાર પીસનો આ સેટ હોવાનો છે, જે તમને ડિફરન્ટ બોર્ડર કલર ચાર્ટ સાથે અહીંયાથી અવેલેબલ થઈ જવાનું છે. હવે વાત કરીએ આર્ટિકલના નામની કે પ્રાઇસની, તો તમે જોઈ શકો છો સિલ્ક સુંદરી ટ્વેલ્વ આ આર્ટિકલનું નામ હોવાનું છે અને પ્રાઇસ હોવાની છે આને ચારસો ને ત્રીસ રૂપિયા. ફ્રેન્ડ્સ, યશોભૂમિ ટેક્સટાઇલમાં તમને જે પણ આર્ટિકલ અવેલેબલ થાય છે એમાં પ્રોપર ક્વોલિટી સાથે તમને વેરાયટીઝ મળે છે. ક્વોલિટી સાથે કોઈ જાતનો કોમ્પ્રોમાઇઝ કર્યા વગર અમે તમને વેરાયટીઝ પ્રોવાઇડેડ કરીએ છીએ, જેથી તમે આરામથી thirty five to forty five percent margin add on કરીને પણ રિટેલ કાઉન્ટર પર સેલ આઉટ કરી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ આજના વિડીયોનો last but not a least, કેમ કે વેરાયટીઝ ઘણી બધી છે, વન બાય વન હું તમારા માટે વિડીયોઝમાં લઈ આવવાની છું. તમે જોઈ શકો છો ખૂબ સુંદર એવો આર્ટિકલ છે, હેવી પલ્લુ સાથે બ્રાસો પેટર્નમાં તમને આ વેરાયટી મળી રહેશે. ફ્રેન્ડ્સ, આનું વર્ક એકવાર જોઈ લો, ખૂબ સુંદર એવું વર્ક છે, ગેટઅપ આનું ખૂબ સુંદર આવવાનું છે. બોર્ડર તમને પ્યારી સે આમાં અવેલેબલ થઈ જશે અને તમે જોઈ શકો છો આમાં ડ્યુઅલ બોર્ડરનો કોન્સેપ્ટ છે. વાત કરીએ બ્લાઉઝની તો ફ્રેન્ડ્સ, હું તમને આનું બ્લાઉઝ પણ બતાવી દઉં છું. તમે જોઈ શકો છો આ ટાઈપમાં લાઇનિંગ કોન્સેપ્ટ સાથે વિથ બોર્ડર તમને બ્લાઉઝ આમાં અવેલેબલ થઈ જશે. હવે વાત કરીએ કલર ચાર્ટની તો સુંદર સાડીના સુંદર કલર ચાર્ટ તમને આમાં અવેલેબલ થઈ જશે. આ ટોટલી તમને લાઇટ કલર ચાર્ટ સાથે વેરાયટી જે છે અવેલેબલ થઈ જવાની છે. આ બધા આર્ટિકલની ઇન્ક્વાયરી કરવા માટે સ્ક્રીન પર ચાલી રહ્યા નંબર પર કોલ કરવાનો છે. વિઝિટ કરવાની હશે તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ પણ મેન્શન છે. ફ્રેન્ડ્સ, અમારે ત્યાંથી તમને પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ થઈ જાય છે. ઘરે બેઠા બેઠા ઓનલાઈન ઓર્ડર કરવા માટે તમે સીઓડી થ્રુ પણ માલ મંગાવી શકો છો. જો તમારે ટ્રસ્ટ ઇશ્યુ હોય તો તમે સીઓડી નો યુઝ પણ કરી શકો છો.
હવે વાત કરીએ આના નામની, તો તમે જોઈ શકો છો રશ્મિ લીલન થ્રી આ કેટલોગનું નામ હોવાનું છે અને પાંચસો ને તેત્રીસ રૂપિયા આની પ્રાઇસ હોવાની છે. આ ટાઈપના ઘણા બધા કોન્સેપ્ટ છે, ઘણી બધી વેરાયટીઝ છે, જે હું તમારા માટે one by one videos through લઈ આવું છું. તો આ બધી વેરાયટી જોવા માટે, ડેલી જોવા માટે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ તો કરવાનો છે, પણ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેવું છે, બેલ આઇકન ત્યાંથી પ્રેસ કરવી છે, જેથી આ બધા જ કોન્સેપ્ટ તમે ઘરે બેઠા બેઠા ઇઝીલી જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જો વિઝિટ કરવી હોય તો ફટાફટ બતાવો કે ક્યાંથી અને ક્યારે આવવાના છો. કમેન્ટ બોક્સમાં પણ જણાવી શકો છો, કાં તો અમારી ઓનલાઈન ટીમ સાથે કોન્ટેક્ટ કરીને પણ.